નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દક્ષિણ ઈરાનમાં એક બસ પલટતા ઓછામાં ઓછા 21 લોકોના મોત થયા છે, જ્યારે 34 લોકો ઇજાગ્રસ્ત થઈ ગયા છે. આ માહિતી ઈરાનની સરકારી મીડિયાએ રવિવારે આપી હતી. આ દુર્ઘટના ફ્રાન્સની રાજધાની શિરાઝના દક્ષિણમાં બની હતી. દુર્ઘટના સવારે 11 વાગે બની હતી. વધુ વાત કરીએ તો દુર્ઘટનાની માહિતી મળતા જ બચાવ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો પ્રાથમિક માહિતી અનુસાર એક મુસાફર બસ જે સિરાજ ત્યારે તરફ જઈ રહી હતી અને બેકાબૂ થઈને પલટી ગઈ હતી. આ બસ મુસાફર સવાર હતા. દુર્ઘટના તે સમય બની જ્યારે ડ્રાઈવર બસ પરથી કાબુ ગુમાવ્યો અને બસ રોડની કિનારે પલટી ગઈ. આ દુર્ઘટના બાદ તાત્કાલિક ઇમરજન્સી રાહત ટીમના ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. વધુ વાત કરવામાં આવે તો મળતી માહિતી અનુસાર રાહત અને માહિતી ત્યારે મિત્રો બચાવ કામગીરી હજુ ચાલી રહી છે અને તપાસ પૂર્ણ થયા બાદ મૃત્યુ અને ઇજાગ્રસ્તનો સાચો આંકડો સામે આવશે. દુર્ઘટનાનું સાચું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ અધિકારીઓએ કહ્યું છે કે તેની તપાસ ચાલી રહી છે. જો કે માનવામાં આવી રહ્યું છે કે દુર્ઘટના ડ્રાઈવરની બેદરકારી અથવા વાહનની ખામીના કારણે બની હોઈ શકે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.